દાહોદ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી પૂર્વે સિંગવડ ખાતે થયું રિહર્સલ. ધ્વજવંદન કરવાની સાથોસાથ સાંસ્કૃતિક કૃત્યો પણ રજૂ થઈ. ગૌરવપૂર્ણ માહોલમાં રાષ્ટ્રીય પર્વ ઉજવવા વિભાગોને અપાઈ સૂચના. દાહોદ જિલ્લામાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની દેશભક્તિપૂર્ણ માહોલમાં ઉજવણી કરવા જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડેના દિશા નિર્દેશમાં વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. દાહોદ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની સિંગવડ ખાતે થનારી ઉજવણી પૂર્વે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડેની અધ્યક્ષતા હેઠળ સમગ્ર કાર્યક્રમનું રિહર્સલ કરવામાં આવ્યું. રિહર્સલ નિમિત્તે કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડે ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી. ત્યારબાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા સાથે પોલીસ, હોમગાર્ડ, અસોદર, જીઆરડી અને એનસીસી કેડર્સ દ્વારા આયોજિત પરેડનું નિરીક્ષણ કર્યું. ધ્વજવંદન, પરેડ નિરીક્ષણ, માર્ચ પાસ્ટ નિરીક્ષણ, સાંસ્કૃતિક કાર્યક્રમ, અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓનું સન્માન તેમજ વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો આયોજનબદ્ધ રીતે યોજાય તે માટે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડે માર્ગદર્શન પૂરું પાડ્યું. આ દરમિયાન વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવેલ સાંસ્કૃતિક પ્રસ્તુતિને કલેક્ટરશ્રીએ નિહાળી હતી. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે મિનિટ ટુ મિનિટ ધ્વજવંદન રિહર્સલ કાર્યક્રમને કલેક્ટરશ્રીએ નિહાળી જરૂરી સૂચનો પણ કર્યા. રિહર્સલના અવસરે જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા તેમજ નિવાસી અધિક કલેક્ટર શ્રી જે એમ રાવલ સહિત પ્રાંત અધિકારી શ્રી તેમજ અન્ય અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમેશ દામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.